હોસ્પિટલમાં સૌથી મોટો છબરડો સામે આવ્યો છે. નવી તૈયાર થયેલી જનાના હોસ્પિટલમાં નળ કનેક્શન જ નથી. જનાના હોસ્પિટલમાં ટેન્કરથી પાણી આપવામાં આવે છે. અહીંયા ઘણા બધા સવાલો પણ થઈ રહ્યા છે કે શું કોર્પોરેશનના અધિકારીઓ આ વાતથી અજાણ છે? તંત્રને અદ્યતન હોસ્પિટલમાં પાયાની સુવિધામાં કોઈ રસ નથી. જનાના હોસ્પિટલનું લોકાર્પણ પ્રધાનમંત્રી મોદીએ જ કર્યું હતું અને રાજકોટમાં સિવિલ હોસ્પિટલની નજીક બનેલી આ અદ્યતન જનાના હોસ્પિટલ પ્રારંભથી જ સમસ્યાઓથી ઘેરાયેલી છે અને હવે એવું સામે આવ્યું છે કે આ હોસ્પિટલમાં નળ કનેક્શન જ નથી આપવામાં આવ્યા. જ્યારે હોસ્પિટલનું લોકાર્પણ કરાયું ત્યારે રાજકોટ શહેર અને જિલ્લા તેમજ સૌરાષ્ટ્રની પ્રજાને રાજીપો હતો કે હવે ખર્ચાળ મેટર્નિટી, ગાયનેક સારવાર અને અદ્યતન સુવિધા સાથે વિનામૂલ્યે આ બધી સુવિધાઓ મળતી થઈ જશે. એક તબક્કે સિવિલ હોસ્પિટલના સમગ્ર તંત્રએ પણ લોકાર્પણના બીજા જ દિવસે જનાના હોસ્પિટલ શરૂ કરી દીધાનો રાજીપો વ્યક્ત કર્યો કર્યો હતો. સરકારની આ અદ્યતન સેવામાં એટલે કે જનાના હોસ્પિટલમાં કોર્પોરેશન દ્વારા નળ કનેક્શન જ હજુ સુધી નથી અપાયું. સિવિલ અધિક્ષક ન્યૂઝ કેપિટલ સમક્ષ એવું જણાવી રહ્યા છે કે બિલ્ડિંગ યુઝેસ પરમિશન તેમજ એન્વાયરમેન્ટ ક્લિયરન્સ સર્ટિફિકેટ હજુ સુધી નથી મળ્યું, જેના કારણે નળ કનેક્શન નથી આપવામાં આવ્યું. તો આ કારણ આગળ ધરવામાં આવ્યું છે. કોંગ્રેસના આગેવાનોએ આ સમસ્યા મામલે સવાલો પણ ઉઠાવ્યા છે અને કહ્યું છે કે પાણીની પારાયણ જરા પણ ના ચલાવી લઈએ અને જરૂર પડે ઉગ્ર આંદોલનની ચીમકી પણ તેઓએ ઉચ્ચારી. પાણીના ટેન્કરનો રોજનો ખર્ચો જ રૂપિયા પાંચ હજાર જેટલો થઈ જાય છે અને આ ખર્ચ હાલ અત્યારે સરકાર જ ભોગવી રહી છે. દર્દીઓને અનેકવાર પાણીની સમસ્યાનો સામનો પણ કરવો પડી રહ્યો છે. સિવિલ તેમજ કોર્પોરેશન તંત્ર સામે સવાલ એ ઊભો થાય છે કે કરોડોના ખર્ચે તૈયાર થયેલી આ હોસ્પિટલમાં નળ કનેક્શન આપવામાં આવશે કે નહીં અને દર્દીઓને ક્યારે આ પાણીની સમસ્યામાંથી રાહત મળશે? તો રાજકોટની જનાના હોસ્પિટલ કે જ્યાં પાણીની સમસ્યા ઉદ્ભવી છે, નળ કનેક્શન જ નથી આપવામાં આવ્યું.
જ્યાં સુધી નળ કનેક્શનની વાત છે, આ આ બધી પ્રક્રિયા પૂર્ણ થઈ ગયું છે. આમાં એક જે બીયુ હોય, એટલે બીયુ આપને છેલ્લે ઘરે આવ્યું હતું અને બીયુની સાથે સાથે એક ઇન્વાયરમેન્ટલ ક્લિયરન્સનું એક સર્ટિફિકેટ હોય, એટલે આ આ બે સર્ટિફિકેટ જે છે આ આવે પછી આપના ત્યાં જે છે જે કનેક્શન ત્યાંથી જોઈન થઈ શકે. એટલે એટલે આ બધી પ્રક્રિયા ઓલમોસ્ટ પૂર્ણ થઈ ગયું છે અને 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 ટૂંક સમયમાં આપના આ ત્યાંનું કનેક્શન મળી જશે. ત્યાં સુધી આપના જે જ્યાં આપના પીડી હોસ્પિટલનું કેમ્પસ છે ત્યાંથી પાણીનું સપ્લાય ત્યાં ત્યાં થાય છે અને અમુક અને અમુક અમુક સમય જ્યારે વધારે પાણીની જરૂરિયાત હોય ત્યારે આપનું જે છે ટાંકીથી પાણી રખાવીએ છીએ.
પાણીની વ્યવસ્થા તો પ્રથમ હોવી જોઈએ અને એ પાણીની વ્યવસ્થા જ્યારે નથી ત્યારે આ સરકાર જે છે એ માત્ર ને માત્ર લોકોના પૈસા ક્યાં વેડફાય અને કેટલું કરપ્શન થાય એનું ચાલી રહ્યું છે. કારણ કે અહીંયા પાણીના ટાંકાઓ આવે તો એની અંદર પણ કમિશનો ચાલી રહ્યા છે. ત્યારે હું આપના માધ્યમ દ્વારા માનનીય મુખ્યમંત્રીને વિનંતી કરું છું કે તાત્કાલિક જનાના હોસ્પિટલની અંદર પાણીની વ્યવસ્થા કરવામાં આવે.
જનાના હોસ્પિટલ જે બનાવવામાં આવી છે, જનાના હોસ્પિટલની અંદર આપણે જોઈ રહ્યા છીએ કરોડોના ખર્ચે આજે લોકોની સુખાકારીના માટે જ્યારે સરકાર દ્વારા બજેટ ખર્ચવામાં આવતું હોય તો કોર્પોરે કોર્પોરેશનની અંદર ને જિલ્લા કલેક્ટરની અંદર જે આવતું હોય એમાં એ લોકો પેલું તો એ કામ ભૂલી ગયા છે પાણીનું. તો પાણી લઈ આવવા માટે થઈ RAJKOT મહાનગરપાલિકાની અંદર આ લોકોએ પેલા કોન્ટ્રાક્ટ કરવો છે મહાનગરપાલિકા. અત્યારે પાણી ડાયરેક્ટ મગાવવામાં આવે છે, રોજ પાંચથી દસ હજારનું પાણી મગાવવામાં આવે છે. જનાના હોસ્પિટલ એટલે ગાયનોલોજીક હોસ્પિટલ હોય ત્યાં આવી તકલીફ કોઈ પણ કાળે સહન ન થઈ શકે.
સિવિલ તંત્ર અને કોર્પોરેશન તંત્ર વચ્ચેના તાલમેલના અભાવને કારણે અત્યારે ખાટલે મોટી ખોટ નવી જનાના હોસ્પિટલમાં સર્જાણી છે. રૂપિયા એકસો વીસ કરોડના ખર્ચે તૈયાર થયેલી આ હોસ્પિટલનું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ લોકાર્પણ કર્યું હતું અને અત્યારે નળ કનેક્શન પણ હજુ સુધી આ હોસ્પિટલને મળ્યું નથી. પાણીના ટાંકામાં ઉનાળાની શરૂઆતથી જ અત્યારે તેમને ચલાવવું પડી રહ્યું છે. તો સૌથી મોટો સવાલ સિવિલ હોસ્પિટલના તંત્ર સામે તેમજ કોર્પોરેશન તંત્ર સામે પણ થઈ રહ્યો છે કે તમારા પાપે દર્દીઓને પાણીની હાલાકી શા માટે? કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, NewsCapital, Rajkot.
Drugs.